ક્યાં જાય છે?
જુગાર રમવા.
હમણાંથી હું તને ડેલી જોઉં છું, તારે આ ધંધા ક્યારે બંધ કરવાના છે?
થઈ જશે, સમય આવશે એટલે ઓટોમેટિક બંધ થઈ જશે. અને હા, તું પ્લીઝ અત્યારે મને ના રોકીશ.
ચિંતા ના કર, હું તને છેલ્લી વાર જ કહેવા આવી છું કે આજને આજ તારે જુગાર બંધ કરવો છે કે નહીં?
સોરી, આજને આજ તો બંધ નહીં થાય.
મને ખબર જ હતી કે તને મારાથી પણ વધારે વાલો જુગાર છે, એટલે આજે ફાઇનલી હું તારી સાથે બ્રેકઅપ કરું છું. અને જતાં જતાં તને મારી છેલ્લી નિશાની આપતી જાઉં છું. આ લે, મારાથી વધારે પ્રેમ તને આના જોડે છે ને, તો રાખજે આને તારા જોડે. Good bye.
बात कुछ समझ न आई, कमी क्या हमने पाई। एक तरफाए मोहब्बत हमी ने सिर्फ निभाई। जाम चाहत का देकर जहर नफरत का पिला दिया। तेरे वादे वो इरादे, तेरे वादे वो इरादे, ओ साथी रे, सब कुछ भुला दिया, ये वफा का कैसा सिला दिया।
આ તો આજ ખરેખર મારી જોડે બ્રેકઅપ કરીને જતી રહી. પણ સાચે જ આની વાત સાચી છે, આ લાઈન મારા માટે નથી. અને આજે આ એક જુગાર માટે થઈને મારો પ્રેમ મારાથી દૂર થઈ ગયો, તો હવે તો મારે સમજી જવું જોઈએ અને આ જુગાર રમવાનું બંધ કરી દેવું જોઈએ.
જો હવે 2 દિવસમાં 10 લાખનું સેટિંગ નહીં થાય ને, તો તમારા ભાઈને બચાવવો મુશ્કેલ છે.
નહીં નહીં ડૉક્ટર સાહેબ, તમે આવું ના બોલશો. હું જેમ બને એમ પૈસાનું સેટિંગ કરી દઈશ. તમે ખાલી ઓપરેશન ચાલુ કરી દો.
પહેલાં 5 લાખ જમા કરાવો, પછી જ ઓપરેશન ચાલુ થશે.
નહીં, આ જુગારને તો હું નહીં છોડી શકું. અત્યાર સુધી હું જુગાર રમતો હતો તો મારા મોજ શોખ માટે, પણ હવે રમી રહ્યો છું મારા નાનકાના ઈલાજ માટે. અને મને નથી લાગતું કે આના સિવાય બીજે ક્યાંયથી મારા જોડે 10 લાખ આવે. મને માફ કરજે મારી જાન, હાલ તારાથી વધારે મારા માટે આ જુગાર ઇમ્પોર્ટન્ટ છે.
અરે આઈ ગયો પ્રકાશ, આય આય બેસ. એ આની પણ બાજી પાડજે.
કેટલાની બાજી ચાલે છે?
હજાર હજારની.
હારું, મારા જોડે ફક્ત 10,000 રૂપિયા જ છે. આજ મારું લક કામ કરી જાય તો સારું છે.
ચલો ભાઈ, આપણું હજારનું બંધ. ચલો ભાઈ, આપણે તો ગયા.
હાલો, મારું પણ 1000થી બંધ.
આપણે પણ ગયા.
ચલો 2000 આયા આપણે.
હવે મારા જોડે 8,000 જ વધ્યા છે. આજની બાજી બંધ જ રમવી છે, આર કાં તો પાર. આ લે, 2000થી બંધ.
વાહ, બંધમાં 2000 આવ્યો. આ લે 4000 આવ્યો.
બીજું 2000નું બંધ.
4000.
બંધ.
આ લે આવ્યો 4.
100.
એક્કાનો કલર.
એકો દુડી તીડી સિકોન.
હારું, આજે છે શું? બધી બાજી હાથ લઈ જાય છે.
ખરેખર આજે તો કંઈ સમજાતું નથી, બધી બાજી મને જ લાગે છે.
શું?
શું થયું? પાડો બાજી? પૈસા પૂરા થઈ ગયા કે શું?
અહીંયા ફક્ત 5 લાખની જ લિમિટ છે અને એ પૂરી થઈ ગઈ છે. હવે કાલે.
ઓકે ઓકે, આજ માટે તો 5 લાખ ઘણા છે મારા માટે. બાકીની ગેમ કાલે રમશું.
ભાઈ, આજે કંઈ ખબર ના પડી, એક પણ બાજી કોઈને ના લાગી, બધી બાજી એ જ જીતી ગયો.
હા, આજે પહેલી વાર એવું બન્યું કે અમારા ક્લબથી કોઈ 5 લાખ જીતીને ગયું.
ડૉક્ટર સાહેબ, આ લો 5 લાખ રૂપિયા. આમાંથી ખાલી 20,000 રૂપિયા મને કાલે આપજો. હું કાલે બાકીનું બધું જ પેમેન્ટ તમને આપી દઈશ.
હા, વાંધો નહીં, જાઓ પહેલાં તમારા ભાઈને મળી લો, પછી હું ઓપરેશન ચાલુ કરું.
હા સર. નાનકા, તું હવે જરાય ગભરાતો નહીં. મેં ડૉક્ટરને પૈસા આપી દીધા છે. હવે તારો ઈલાજ બહુ જ જલ્દી થઈ જશે.
શું થયું? કેમ આજ ટેબલ ખાલી ખાલી છે?
આજની લિમિટ પૂરી થઈ ગઈ ભાઈ.
શું લિમિટ પૂરી થઈ ગઈ? કોણ જીતીને ગયું 5 લાખ?
પેલો પ્રકાશ.
બરાબર. ફરી પાછો આવશે કે નહીં?
હા ભાઈ, કહીને ગયો છે, કાલે આવશે પાછો.
આ વાદે આજે જીતીને ગયો છે ને, તો કાલે હારીને જશે અને એની સામે રમત આ રાજ રમશે.
શું થયું ભાઈ? હું તમને સવારની જોઈ રહી છું, તમે કંઈક ગોતી રહ્યા છો, વાત શું છે?
અરે, હું એક ચેન શોધી રહ્યો છું જેમાં દસો ગોલો રાણી બાદશાહ એકાનું પેન્ડલ હતું. ખબર નહીં એ ક્યાં મુકાઈ ગયું.
અને જતા જતા તને મારી છેલ્લી નિશાની આપતી જાઉં છું. આ લે, મારાથી વધારે પ્રેમ તને આના જોડે છે ને, તો રાખજે આને તારા જોડે. Good bye.
તે ક્યાંય જોયું તું નિધિ?
હા ભાઈ, એ પેન્ડલ તો ગઈકાલે મેં પેલા પ્રકાશને આપી દીધું.
શું પ્રકાશને આપી દીધું? પણ કેમ?
ભાઈ, હું એને ઘણા ટાઈમથી કહેતી હતી કે જુગાર બંધ કરી દે, પણ એને મારાથી વધારે પ્રેમ જુગારથી હતો, એટલે મેં એને પત્તાવાળું પેન્ડલ આપીને એના જોડે બ્રેકઅપ કરી નાખ્યું.
અરે પણ તારે પેન્ડલ આપતા પહેલાં એકવાર મને તો પૂછવું હતું. તને ખબર પણ છે એ પેન્ડલનું રાજ શું છે?
શું? એ પેન્ડલનું રાજ?
એટલે હું કંઈ સમજી નહીં ભાઈ.
આજે આપણું જીવન આપણે સુખીથી જીવીએ છીએ ને એ આપણા પપ્પાના પ્રતાપે. તને ખબર છે, આપણા પપ્પા જુગારની દુનિયામાં પત્તાના ખેલાડી હતા. અને તારે આ પેન્ડલનું રાજ જાણવું છે ને તો સાંભળ. આ પેન્ડલ જ્યાં સુધી આપણા પપ્પાના ગળામાં રહેતું હતું ને ત્યાં સુધી કોઈની તાકાત નથી થતી કે એમને હરાવી શકે. અને જ્યારે પપ્પાનો જવાનો સમય આવ્યો ત્યારે એ મને જતાં જતાં કહેતા ગયા હતા કે આ પેન્ડલના લીધે મેં ઘણી બધી પ્રોપર્ટી વસાવી છે, એટલે આને તું સાચવીને રાખજે. અને એમણે મને એ પણ કીધું હતું કે તું જિંદગીમાં કંઈ પણ કામ નહીં કરે ને તો એ તારે પૈસા નહીં ખૂટે, એટલે તું પૈસાની લાલચમાં આવીને જુગારની લાઈને ના ચડતો. ખાલી આ મારી આખરી નિશાની સમજીને સાચવીને રાખજે.
મને માફ કરજો ભાઈ, મને ખબર નથી કે આ પેન્ડલ આપણા માટે આટલું કિંમતી હશે. પણ ભાઈ, હવે આપણે શું કરશું?
શું કરશું એટલે એ પેન્ડલ પ્રકાશ જોડેથી પાછું લાવવું પડશે.
હા તો ચલો ભાઈ, મને ખબર છે કે ક્યાં મળશે.
1000નું બંધ. 2000નું બંધ.
4000 આવ્યો.
હાલે 2000નું બંધ.
બીજા 4 આવ્યો.
એક મિનિટ. હાલે આવ્યો 4.
100.
ભાઈ, કાંઈ સમજાતું નથી. કાલની એક પણ બાજી કોઈને લાગતી જ નથી. ખાલી આ જ જીતી રહ્યો છે.
ચિંતા ના કર, બાજી હજુ પૂરી નથી થઈ.
પ્રકાશ,
અરે નિધિ, તું અહીંયા? ભરતભાઈ, કેમ તમે લોકો અહીંયા આવ્યા?
મેં ગઈકાલે જે તને પેન્ડલ આપ્યું હતું એ મને પાછું આપી દે.
શું પણ થયું શું? કેમ આમ અચાનક તારે આ પેન્ડલની જરૂર પડી?
એ બધું કહેવું જરૂરી નથી, મને મારું પેન્ડલ પાછું આપી દે. ચલો ભાઈ.
એક મિનિટ નિધિ, મારે આ ખેલ જોવો છે. મેં ખાલી પપ્પાની વાત સાંભળી હતી કે આ પેન્ડલ ગળામાં હોય ત્યાં સુધી કોઈ હારતું નથી. તો આજે જોવા દે કે આ પ્રકાશ જીતે છે કે હારે છે.
ચલો ભાઈ, ભરો હજાર હજાર. લે કાપ. 2000નું બંધ.
4000 આવ્યો.
ચલો ભાઈ, આપણે ગયા. આ 2000નું બીજું બંધ.
4000નું 100.
શું છે તારી બાજી?
ડબલ ગલ્લા.
તો તારી. હારું, બાજીમાં કંઈ છે નહીં અને આ એકલો જ છે. લાય, ખાલી ભપ મારવા દે. આ લે, 2000 આવ્યો.
લે ભાઈ 100.
લઈ જ જા ભાઈ, લઈ જ જા.
હારું, આ શું? કેમ આમ અચાનક હું હારવા લાગ્યો? ક્યાંક એવું તો નહીં હોય ને કે પેલું પેન્ડલ મારા ગળામાં હતું ત્યાં સુધી જ હું જીતતો હતો? હવે તો મારા જોડે પૈસા પણ એટલા નથી. જો હું હારી જઈશ તો દવાખાનામાં પૈસા કઈ રીતે ભરીશ? મારે ફરી પાછું એ પેન્ડલ પહેરવું જ પડશે. એક મિનિટ હો. નિધિ, ખાલી થોડી વાર માટે આ પેન્ડલ મને આપને. મને એવું લાગે છે કે મારું લક આ પેન્ડલથી જ ચાલતું હતું. અને સાચે જ નિધિ, હાલ મારે પૈસાની બહુ જરૂર છે. પ્લીઝ થોડી વાર માટે આપી દે ને એ પેન્ડલ.
આપ.
Thank you. અહીંયા જ રહેજો હો થોડી વાર. લે ભાઈ, 100.
9-10 ગોલ.
એકો દોડી તીડી. બધા પડી ગયા.
જોયું નિધિ, પપ્પાની વાત સાચી હતી કે નહીં?
સાચી, એકદમ સાચી.
ચલો ભાઈ, અમે લોકો તો હારી ગયા, તમે બંને જ રમો.
બોલ ભાઈ, કેટલા કેટલાની?
5 5 ની.
જો સાંભળ ભાઈ, મારી પાસે એટલો ટાઈમ છે નહીં, અને આ બાજીના મેં જોઈ છે કે ના તે તો થઈ જાય છેલ્લી બંધમાં.
હા, વાંધો નહીં, થઈ જાય. ચલ ભાઈ, સો.
ખાલી છક્કો લઈ લો, લઈ લો ભાઈ, આ બાજી આપણી જ છે.
એક મિનિટ, તારું ત્રીજું પત્તું હજુ ખોલવાનું બાકી છે. પેલા એ ખોલ, પછી બાજી ઉઠાવજે. <laughs> ધૂળી તીડી પંજો, આને તો ખાલી મારો એક છક્કો જ કાફી છે. શું થયું? લિમિટ પૂરી 5 લાખની?
હા, પૂરી, તું જઈ શકે છે.
આ લે Nidhi, thank you so much. અને હા, હવે પછી હું જુગાર ક્યારેય નહીં રમું. અને તારે જાણવું છે ને કે હું જુગાર શા માટે રમતો હતો, તો તમે ખાલી ચલો મારી સાથે અને તમારી નજરે જ જોઈ લો. અરે ચલો.
સાંભળ્યું? આ અત્યાર સુધી પૈસા કેમ જીતતો હતો? એ પેન્ડલના કારણે. હવે આ પેન્ડલ કોઈ પણ હિસાબે મારે જોઈએ એટલે જોઈએ. કિશન, આ લોકોને લઈને જા. અને સાંભળો, તમારે જેટલા રૂપિયા જોતા હશે એટલા હું આપીશ, પણ મને એ પેન્ડલ લઈ આપો.
હા ભાઈ, ચલો એ ફટાફટ મારી સાથે.
હા બોલો, શું થયું?
થયું તો કાંઈ નથી, પણ જતા જતા આ પેન્ડલ અમારા હવાલે કરતા જાઓ.
કેમ, આ પેન્ડલ શું તમારા બાપનું છે?
હા, એવું જ સમજ. જા, એ જઈને પેન્ડલ લઈ લે.
પેન્ડલ લેવું છે? લો, મળી ગયું. ચૂપચાપ જે ધંધા કરતા હોય ને એ કરી ખાઓ. ચલો તમે ફટાફટ મારી સાથે. ડૉક્ટર સાહેબ, હાલો તમારું બાકીનું પેમેન્ટ. અને કેમ છે મારા ભાઈને?
હવે તમારો ભાઈ એકદમ કમ્પ્લીટ છે. જાઓ, મળી લો એને.
હા સાહેબ, ચલો અંદર.
નાનકા, કેમ છે હવે તને?
હવે એકદમ સારું છે હો મોટા ભાઈ.
જો નિધિ, હું ફક્ત આના ઈલાજ માટે જ જુગાર રમતો હતો. ડૉક્ટરે આના ઓપરેશનના 10 લાખ રૂપિયા કીધા હતા અને મને નહોતું લાગતું કે બીજે ક્યાંયથી એક સામટા મારી જોડે 10 લાખ રૂપિયા આવે.
જો પ્રકાશ, તું તારી જગ્યાએ રાઈટ છે, પણ આ જુગારની લાઈન રોંગ છે, એટલે હવે આજ પછી આ લાઈન ના પકડતો. જો જીવનમાં ગમે ત્યારે તારે પૈસાની જરૂર પડે ને તો હું બેઠો છું. અને હા નિધિ, આ પ્રકાશ તારા માટે બેસ્ટ છોકરો છે, કેમ કે આજે આપણા ઉપર મુસીબત આવી તો આ આપણું હથિયાર બની ગયો હતો, એટલે આનો સાથ ક્યારેય ના છોડતી. અને હા, તમારું જે બ્રેકઅપ થયું છે ને એનું સમાધાન કરી નાખો, હું બહાર જ બેઠો છું.
તું તુને તું, તારા સિવાય બીજી વાત નહીં. હાથ મોથે રાખજે, નહીં તર જીવાય નહીં. મારા દિલની છે એક જ ફરમાઈશ, મારા દિલની છે એક જ ફરમાઈશ, હર જન્મ તું મળે બેખવાઈશ, હર જન્મ તું મળે બેખવાઈશ.